નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે જે એમસીક્યુથી અધૂરું રાખ્યું હતું ત્યાંથી ફરીથી એકવાર શરૂઆત કરીએ. 41 નંબરનો એમસીક્યુ, ઉત્પાદકે જથ્થાબંધ વેપારીની નીચેના પૈકી કઈ સેવાને કારણે મૂડી છૂટ રહે છે? તો એ છે અગાઉથી નાણાં ચૂકવણી. મૂડી છૂટ એટલે શું? એની પાસે હાથ પર પૈસા હોય તો એ ઉત્પાદન સરળતાથી કરી શકે, ઉત્પાદક પાસે પૈસા હોય તો. અને એની પાસે પૈસા હોય ક્યારે હશે? જ્યારે તમે અગાઉથી શું કર્યા હશે? નાણાં ચૂકવ્યા હશે. 42, માલનું પેકિંગ બરાબર ન હોય તો જહાજનો કપ્તાન નિકાસકારને કેવી રસીદ આપે છે? તો ખામીવાળી રસીદ. તો આનું બીજું નામ છે ડર્ટી ચીટ. બેમાંથી જે આપ્યું હોય લખી દેવાનું. 43, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં સભ્યપદ કેવી રીતે મળે છે? તો જવાબ આવશે જન્મથી જ મળે છે. 44, ભાગીદારી પેઢીમાં હાલમાં વધુમાં વધુ કેટલા ભાગીદાર હોય છે? તો 50. 45, બાળકને જન્મતાની સાથે જ કયા ધંધાકીય સ્વરૂપમાં સભ્યપદ મળે છે? તો એ છે હિન્દુ અવિભક્ત કુટુંબ, કે જેમાં બાળકનો જન્મ થાય ત્યારથી જ એ HUFનો સભ્ય ગણાય, એટલે કે હિન્દુ અવિભક્ત કુટુંબનો એ સભ્ય ગણાશે. 46, જે પેઢીનું આયુષ્ય ભાગીદારોની ઈચ્છા ઉપર આધારિત હોય તેવી પેઢીને કઈ ભાગીદારી પેઢી કહેવાય? તો ઐચ્છિક. ઐચ્છિક એટલે શું? ભાગીદારો ઈચ્છા મુજબ પેઢી શરૂ કરી હોય અને ગમે ત્યારે બધા ભાગીદારોની સર્વસંમતિથી પેઢી બંધ પણ કરી શકાય, તો ઈચ્છા આધારિત છે એટલે ઐચ્છિક ભાગીદારી કહેવાય. 47, સહકારી મંડળીની સ્થાપના માટે ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓ હોવી જોઈએ? તો 10 વ્યક્તિઓ હોવી જોઈએ. 48, સહકારી મંડળી એટલે ખાલી જગ્યા. તો કે જવાબ શું આવશે? તો કે સભ્યોની સેવાનો હેતુ ધરાવે છે. સહકારી મંડળીનો હેતુ જ શું હોય? માત્ર નફો કરવાનો નહીં, સભ્યોની સેવા કરવાનો પણ હેતુ રહેલો છે. 49, સહકારી મંડળીને સભ્યલક્ષી અને સમાજલક્ષી કાર્યો કરવા માટે કોના દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે? સરકાર દ્વારા. તમે સહકારી મંડળી કોઈ સારા હેતુ માટે કાર્ય કરતા હોય જે લોકોને લાભકારક હોય તો સરકાર પણ તમને એમાં સબસિડી, નાણાકીય સહાય પૂરી પાડે છે. 50, જાહેર કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સંચાલકો હોવા જોઈએ? તો ઓછામાં ઓછા 3 સંચાલક હોવા જોઈએ. 51, 2013ના નવા કંપની ધારાની કંપનીલક્ષી સામાજિક જવાબદારીની જોગવાઈ લાગુ પડતી હોય તેવી કંપનીએ સંચાલક મંડળના કેટલા સભ્યોની સામાજિક જવાબદારીની સમિતિ બનાવી? સમિતિ એટલે કે આખી એક ટીમ બનાવી. કંપની દ્વારા 2013ની જે જોગવાઈઓ તમારે લાગુ પડી હોય તો તમારે કેટલા જણાની, કેટલા સભ્યો હોવા જોઈએ એ સમિતિમાં? તો કે 3થી વધુ સભ્યો હોવા જોઈએ. 52, સહકારી મંડળી ડિવિડન્ડ ખાલી જગ્યા આપ્યું છે. તો કે કાયદાને આધીન રહીને ચૂકવે છે. કાયદા પ્રમાણે જે પણ ડિવિડન્ડ થતું હોય એ પ્રમાણે તમારે ચૂકવવું પડે.
કંપની તેના કાર્યની સંમતિ શાના દ્વારા વ્યક્ત કરે છે? તો કે સામાન્ય મહોર દ્વારા. ત્યારબાદ કયું ધંધાકીય સ્વરૂપ સૌથી જૂનું ગણાય? તો કે ખાનગી સાહસો. 55, કયા કર્મચારીઓ સરકારી કર્મચારીઓ ગણાય છે? તો જવાબ આવશે સરકારી ખાતાના કર્મચારીઓને સરકારી કર્મચારી કહેવાય. ત્યારબાદ 56, જાહેર ખાનગી ભાગીદારી માટે નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? જાહેર અને ખાનગી ક્ષેત્ર બંને સાથે કામ કરતા હોય એ લોકો માટે કઈ વિગત ખોટી છે? તો ડી, ચોક્કસ સમયગાળા પછી. અચ્છા, ખોટી છે. તો આ એક મિનિટ મિત્રો, આમાં તમારે જવાબમાં મેં ભૂલ કરી છે, તો એ તમે સુધારજો કે જરૂરી જમીન સરકાર પાસેથી તેમણે જાતે ખરીદવાની રહે છે. ઓપ્શન બી, ચોક્કસ સમય સુધી લાભાર્થીઓ પાસેથી ફી વસૂલ કરવામાં આવે છે, માળખાગત સેવાઓનું સર્જન પોતાના રોકાણથી કરે છે અને ચોક્કસ સમયગાળા પછી તેમણે કરેલું માળખું સરકારને સુપરત કરે છે. હા, ખોટી છે લખ્યું છે એટલે મતલબ જવાબ એમાં એ આવશે કે જરૂરી જમીન સરકાર પાસે તેમને જાતે ખરીદવાની ના હોય, સરકાર સામેથી જ પોતાની જમીન એ લોકોને સોંપે છે. તો 56માંનો જવાબ થશે ઓપ્શન એ. 57, જાહેર નિગમ ખોટ કરે તો તે કોણ ભોગવશે? સરકાર. બરોબર. 58, ખાનગી વૈશ્વિક સાહસો માટે નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? તો જવાબ આવશે સંસદ કે વિધાનસભાનો સીધો અંકુશ હોય છે. ખાનગી સાહસો ઉપર સંસદ કે વિધાનસભાનો અંકુશ ના હોય, એ તો જાહેર નિગમ ઉપર હોય, એટલે ઓપ્શન સી જવાબ આવશે. 59, ભારતીય રેલવે એ જાહેર ક્ષેત્રના સંચાલનનું કયું સ્વરૂપ છે? તો ખાતાકીય સંચાલન. 60, જાહેર ક્ષેત્રના કયા સ્વરૂપની સ્થાપના સંસદ કે વિધાનસભામાં પસાર થયેલા કાયદા દ્વારા થાય છે? તો કે જાહેર નિગમ. જાહેર નિગમની સ્થાપના સંસદ કે વિધાનસભામાં ખાસ કાયદો પસાર થાય પછી જ કરી શકાય. 61, સરકારી ખાતાની આવક ક્યાં જમા થાય છે? તો સરકારી તિજોરીમાં. 62, કંપનીના નફામાંથી સૌપ્રથમ ડિવિડન્ડ કોને મળે છે? તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને, ત્યાર પછી ઇક્વિટીને. 63, કઈ કંપનીઓ નફાનું પુનઃરોકાણ કરી શકે? તો કે આર્થિક રીતે જે સદ્ધર કંપનીઓ હોય એ જ કરી શકે. હજી નવી કંપની સ્ટાર્ટ થઈ હોય તો એમને હજી નફો એટલો બધો ના થતો હોય, તો એ લોકો નફાનું પુનઃરોકાણ વધારે ના કરી શકે. એટલે જે કંપની આર્થિક રીતે સદ્ધર છે તે નફાનું પુનઃરોકાણ સરળતાથી કરી શકે. 64, શેર મૂડી મેળવતી દરેક કંપનીઓએ કયા શેર બહાર પાડવા ફરજિયાત છે? તો સામાન્ય ઇક્વિટી શેર.
65, કંપનીના સાચા માલિક કોને ગણવામાં આવે છે? તો ઇક્વિટી શેર હોલ્ડરોને, કેમ કે તે જ તેમને જે મૂડી રોકે એ પરત ક્યારે મળે? જ્યારે કંપનીનું વિસર્જન થશે ત્યારે, ત્યાં સુધી તેમને મૂડી મળશે નહીં. 66, કંપનીના વિસર્જન સમયે સૌ પ્રથમ કોને મૂડી પરત મળે છે? કે જ્યારે કંપની બંધ થાય, કંપનીની બધી મિલકતો વેચાઈ જાય, પૈસા મળે, તો એમાંથી સૌથી પહેલાં કોને પૈસા ચૂકવવાના? ડિબેન્ચર હોલ્ડરને. 67, ઉત્પાદક અને છૂટક વેપાર વચ્ચે કડી કોણ છે? એટલે કે જથ્થાબંધ વેપારી, જે બંનેને જોડે છે. 68, કોઈ ચોક્કસ બ્રાન્ડ, ટ્રેડમાર્ક ધરાવતી કંપની સાથે કરાર કરીને તે જ કંપનીની વસ્તુ વેચવાની કે બનાવવી, એક બનાવીને વેચવાની દુકાન એટલે ખાલી જગ્યા, તો એને ફ્રેન્ચાઇઝ કહેવાય. જેમ કે અમૂલ, અમૂલની લોકો ફ્રેન્ચાઇઝ લેતા હોય છે અને એમાં માત્ર અમૂલની જ પ્રોડક્ટ મળતી હોય છે. 69, એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે તો તે કયા પ્રકારની દુકાનો કહેવાય? તો શોપિંગ મોલ. 70, માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી કોણ હોય? તો કે જથ્થાબંધ વેપારી. માલની વિતરણ પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય? ઉત્પાદક તરફથી શરૂ થાય. તો ઉત્પાદક તરફથી પહેલાં જથ્થાબંધ વેપારી પાસે જાય, જથ્થાબંધ વેપારી પાસેથી છૂટક વેપારી. એટલે ઉત્પાદક અને છૂટક વેપારીનો વચ્ચેનો પ્રથમ મધ્યસ્થી કોણ હોય? તો કે જથ્થાબંધ વેપારી. એના પછી એક દેશના અન્ય દેશ સાથેના વેપારને શું કહેવાય? તો આંતરરાષ્ટ્રીય વેપાર. 72, જહાજી કંપની નિકાસકાર વચ્ચે આખું જહાજ ભાડે રાખવામાં આવે તે માટે જે કરાર થયો હોય એ કરારને શું કહેવાય? તો ચાર્ટર પાર્ટી કરાર, બરોબર. 73, એક જ દેશના લોકો અને સંસ્થાઓ બીજા દેશના લોકો કે સંસ્થાઓ સાથે વેપાર કરે તો એને શું કહેવાય? તો કે વિદેશ વેપાર કહેવાય. એક દેશ બીજા દેશ સાથે વેપાર કરે તેને. 74, બેંક નિકાસકારની સૂચના મુજબ આયાતકાર પાસેથી બિલની રકમની ચૂકવણી સામે આયાતકારને જે દસ્તાવેજ આપે છે, ચૂકવણી નીચે અંડરલાઈન કરી દો, ચૂકવણી હોય એને પેમેન્ટ કહેવાય, અને પેમેન્ટ માટેના દસ્તાવેજને શું કહીશું આપણે? DP, document against payment. 75, માલનું પેકિંગ બરાબર ન હોય તો જહાજનો કપ્તાન નિકાસકારને કેવી રસીદ આપે છે? અગાઉ પણ આ પ્રશ્ન આવી ગયો, ખામીવાળી રસીદ. 76, કયા પ્રકારના વેપારથી હુંડિયામણ પ્રાપ્ત થાય છે? હુંડિયામણ એટલે વિદેશી નાણું. તો ત્યારે જ્યારે તમે નિકાસ કરો તો તમને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય, એટલે કે આપણા દેશમાંથી માલ બીજા દેશને વેચો ત્યારે. 77, વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે કે SEZ, special economic zone અંગેનો કાયદો સંસદમાં ક્યારે પસાર થયો? તો 2005માં. 78, માલ જે દેશમાં ઉત્પન્ન થયો હોય તે જણાવતા પ્રમાણપત્રને શું કહેવાય? ઉત્પત્તિનું પ્રમાણપત્ર. ભાઈ જે પણ માલ બન્યો છે એ કઈ દેશમાં બન્યો છે તો ઉત્પત્તિના પ્રમાણપત્રમાં લખેલું હોય.
79, કંપની ધારા 2013ની જોગવાઈ મુજબ કંપનીઓએ સામાજિક જવાબદારી પેટે કેટલો ખર્ચ કરવો ફરજિયાત છે? તો કે સરેરાશ વાર્ષિક નફાના ઓછામાં ઓછા 2%. તમે 2%થી વધારે ખર્ચ પણ કરી શકો, પણ ઓછામાં ઓછા 2% તો કરવાનું છે. 80, કંપની ધારો નવા સ્વરૂપમાં ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો કે 2013માં. જૂનો હતો એ 1956નો હતો, નવો હતો એ 2013માં આવ્યો. 81, માનવીના નૈતિક વ્યવહારોનું અર્થઘટન કરતું શાસ્ત્ર એટલે નીતિશાસ્ત્ર. 82, અશ્લીલ કે રંગભેદ જેવા ખ્યાલોનું જાહેરાતમાં નિરૂપણ ન કરવું એ ધંધાની કઈ જવાબદારી છે? તો સામાજિક જવાબદારી છે કે સમાજને એવો કોઈ ખોટો સંદેશો ધંધા તરફથી ના જાય એવી કોઈ પણ જાહેરાત ન કરવી એ આપણી સામાજિક જવાબદારી છે. તો અહીં વિદ્યાર્થીઓ, સેક્શન એના દરેક એમસીક્યુના જવાબો તમને સમજૂતી સાથે જણાવ્યા છે. તમે આ આન્સર ને યાદ રાખજો અને સારી રીતે અભ્યાસ કરી એક્ઝામમાં પૂરેપૂરા માર્ક્સ આવે એવી આશા છે. Thank you.